અને ઉપરથી થોડુંક આપણે લાલ મરચું ઉમેર. જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યદેવ પ્રાકૃતિક ફાર્મ Vijay herma. આજે આપણે અલગ રેસીપી ચૂરણનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. કંદમૂળ છે, જો અહીંથી કાપેલું છે, બહુ સખત હોય છે. પહેલાં તો આપણે આને ધોઈ લેશું. થોડો ટુકડો છે, કિલ્લાની આજુબાજુ કિલો છે. હવે આપણે એને મસ્ત રીતે પહેલાં ધોઈ લઈએ. કારણ કંદમૂળ હોય જમીનમાંથી ખાઈ હોય તો થોડુંક ધોવું જરૂરી છે અને બહુ સખત આવે છે, એટલે નાના નાના ટુકડા કરી અને આપણે અગાઉ એને પહેલાં તો બાફી લેશું. જુઓ, જે ડસ્ટ અને કોઈ ઝીણા મોટો તત્વ હોય એ નીકળી જાય. પાછું ધોશું, બે ત્રણ વખત ધોઈ અને સાફ કરી લેશું આ રીતે મસ્ત. આ રીતે પીસમાં આમ કટિંગ કરશું આપણે, જેથી ચડવામાં ઘણું બધું સહેલું પડી જતું હોય. સખત હોય છે થોડું. જે આ રીતે આવા પીસ આપણે બનાવી લેશું, પછી એને ચડવા મેલશું. આ રીતે આની પહેલાં આપણે છાલ ઉતારશું. છાલ ઉતરી જાય અને જે બ્લેક દેખાય તે અંદર જુઓ કે વ્હાઈટ આવી જાય, એ કચરો હોય એ પણ વયો જાય. આપણે ટુકડા પછી કરશું, પહેલાં છાલ આ રીતે ઉતારી નાખશું. જો આ રીતે છાલ આ રીતે બધી ઉતારી નાખી, પછી ટુકડા કરશું. જો આ રીતે મસ્ત ટુકડા કરી નાખ્યા છે. હવે આમાં આપણે પાણી ઉમેરી, થોડું નમક ઉમેરી અને બાફવા મેલી દેશું. જો મિત્રો, આ છે ને ત્રીસ પાંત્રીસ મિનિટ આ રીતે કટકા કરી અને આપણે બાફી નાખ્યું છે ચૂરણને, મસ્ત બફાઈ ગયું છે. ત્યારબાદ મિત્રો આ રીતે આપણે ચાર પાંચ ડુંગળી લીધી છે, ધાણા ભાજી છે, ફૂલકોબી, ટમેટા, બટેટા, આદરક, મરચાં છે, લાલ લીલા છે, અને આ રીતે વટાણા છે અને ચોરી છે, બે ચાર રીંગણા પણ છે, અને આ રીતે લસણ પણ આપણે ફોલી લીધું છે. અને આ બધાનું હવે આપણે કટિંગ કરી અને આગળ બતાવશું. મસ્ત ચૂલો પ્રગટાવી અને પહેલાં આપણે મરચાં આ રીતે તળી લીધા છે. અને ચૂલા જેવી રસોઈનો ટેસ્ટ બીજે નથી આવતો, કારણ કે સાક્ષાત અગ્નિદેવ હોય તો એ પ્રસાદી બની જતી હોય. હવે આપણે જુઓ આ તજ, લવિંગ, બાદિયા અને એલચીની બધો મસાલો પહેલાં તળી લેવાનો છે આપણે તેલમાં, બરાબર.
અરે આ એની માને શું?
ત્યારબાદ આપણે મરચાંની જે કટકી કરી છે અને હવે ડુંગળી બારીક સમારેલી એ નાખી મસ્ત તતડવા દેશું, થોડુંક હલાવશું.
એક વાટકામાં ચટણી લઈને ગ્રેવી કરી નાખ તો પાણી નાખી.
હવે ટમેટા ઉમેરશું, થોડા ઘણું ચડી જાય ડુંગળી પછી હવે એને બરોબર તતડવા દેશું.
ચાપ છે.
ત્યારબાદ આપણે જે વટાણા હતા, ચોરી હતી અને રીંગણા હતા, ભેગું બાફેલું હતું, એ બધું ઉમેરશું.
હવે પાછું માથું પાણી
સ્વાદ અનુસાર હવે આપણે નમક નાખીશું. હવે આપણે ચૂરણ અને બટેટા જે બાફેલું છે તેને ઉમેરશું. બરાબર હલાવીને મિક્સ થવા દઈએ. હવે જે આપણે ચટણી ખાંડેલી છે, લસણ, આદુ અને લાલ મરચું અને હળદર, મસ્ત સુગંધ આવી ગઈ છે શાકની.
નહીં ખબર.
અને ઉપરથી થોડુંક આપણે લાલ મરચું ઉમેર.
બરોબર છે ને, તીખું કરી.
હવે આપણે વઘાર માટે પાણી ઉમેરશું. તો આ રીતે આપણું ચૂરણનું શાક હવે ઘડીક પાકવા દેશું એટલે તૈયાર થઈ જશે. અને અગ્નિની હાજરીમાં બનેલું આ શાક રોટલા ભેગું ચોરીને ખાવાની બહુ મજા આવશે. તો શિયાળામાં જરૂર ચૂરણનું શાક ખાય અને સ્વાસ્થ્ય માટે ગુણકારી હોય અને એક્સ્ટ્રા ઘણા બધા તત્વો પણ આપણે મળી જતા હોય. કંદમૂળનું આ શાક જરૂર ખાવું.